નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 4 જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નવી આવેલી છે તેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 5, જેનું નામ છે વ્યવસાયકારો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 4, તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ 5, જેનું નામ છે વ્યવસાયકારો. તમારા ગામમાં તેમજ ઘરની આસપાસ પણ વિવિધ વ્યવસાયકારો રહેતા હશે. તેઓની મુલાકાત લઈ તેમના વ્યવસાયની વિગત જાણો અને તેમના કામની વિશેષતા જાણો, તેની નોંધ કરો. અહીં શું કહ્યું છે કે તમારા ગામમાં અથવા તો તમારા ઘરની આસપાસ વ્યવસાયકાર રહેતા હોય, જેમ કે કડિયો, મોચી, કુંભાર, અલગ અલગ કોઈ પણ રહેતા હોય, દરજી, તો તમારે તેમની પાસે જઈ તેની મુલાકાત લેવાની છે અને તે વ્યવસાયની વિગત તમારે જાણવાની છે અને તેમના કામની વિશેષતા જાણી અને અહીં તમારે લખવાની છે. તો ચાલો જોઈએ. વ્યવસાયકારનું નામ લખવાનું રાજેશભાઈ મૂળજીભાઈ કડિયા. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા પડોશીમાં જે વ્યવસાયકાર હોય, જેમની તમે મુલાકાત લીધી હોય તેના વિશે તમારે લખવાનું રહેશે. તે શું વ્યવસાય કરે છે? કડિયા કામ કરતા હોય તો કડિયા કામ, દરજી હોય તો દરજી, મોચી હોય તો મોચી, સુથાર કામ કરતા હોય તો સુથાર કામ, એ પ્રમાણે અલગ અલગ લખવાનું રહેશે. વ્યવસાયનું સ્થળ અલગ અલગ જગ્યાએ, મુલાકાતની તારીખ, તમે કઈ તારીખે મુલાકાત લીધી તે લખવાની, 15/7/2024. તેમના દ્વારા કરવામાં આવતા કામની વિગતો. અમે રાજેશભાઈની મુલાકાત લીધી હતી. તેઓ કડિયા કામના વ્યવસાય સાથે જોડાયેલા છે. જે લોકોને નવું મકાન બનાવવું હોય તેમના મકાન બનાવવાનું કામ રાજેશભાઈ દ્વારા કરવામાં આવે છે. જો કોઈને જૂના મકાનમાં રિપેરિંગ કામ કરવું હોય તો તે કામ પણ તે કરી આપે છે. મકાનનું ચણતર કામ, તેની લાદી લગાવવી, પ્લાસ્ટર કરવું, આવા ઘણા બધા કામો રાજેશભાઈ દ્વારા કરવામાં આવે છે. તેમને પોતાના કામ માટે અલગ અલગ જગ્યાએ કામ કરવા માટે જવું પડે છે. તેઓ લેલું, મસ્ટર, તગારું, માપપટ્ટી વગેરે જેવા સાધનોનો ઉપયોગ કરીને ચણતર કામ કરે છે. તેમને આ કામ ખૂબ ગમે છે.
તેમની સેવાનો લાભ સામાન્ય રીતે કોણ કોણ લે છે? રાજેશભાઈની સેવાઓનો લાભ જે લોકોને નવું મકાન બનાવવું હોય કે મકાનમાં રિપેરિંગ કરાવવું હોય તે લોકો લે છે. તેમના દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો અને ઓજારોના નામ સહિત ચિત્રો દોરો. તો ચાલો જોઈએ, આ ચિત્ર શેનું છે? તો કે લેલું, તગારું, જે તે ઉપયોગમાં લે છે. ત્યાર પછી તમે કે તમારા ઘરના વ્યક્તિઓમાંથી કોઈએ આ વ્યવસાયકારની સેવાનો લાભ ક્યારે અને કયા કામ માટે લીધો છે? અમે રાજેશભાઈની સેવાનો લાભ લીધો હતો. એક વર્ષ પહેલાં અમારા જૂના મકાનમાં થોડું રિપેરિંગ કામ કરાવવાનું હતું ત્યારે અમે તેમને સેવાનો લાભ લીધો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 4 પ્રોજેક્ટ પ્રવૃત્તિ 5 તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.